Surat શહેરમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતા પાંડેસરાના બાળક સાથે દુષ્કર્મ. મળતી માહિતી પ્રમાણે સુરતના pandesra વિસ્તારના સંતોષનગરમાં રહેતા વિશ્વનાથ ચુન્નીલાલ પ્રસાદ ઉંમર ચોપનની પત્ની ઘરે ટ્યુશન ક્લાસીસ ચલાવે છે. ધોરણ ચારમાં અભ્યાસ કરતા અગિયાર વર્ષની આસપાસના બાળક શિક્ષકના ઘરે ટ્યુશન માટે જતો હતો. ચોવીસમી એપ્રિલના રોજ સવારે સાડા સાત વાગ્યાના અરસામાં બાળક શિક્ષકના ઘરે જતો હતો. તે દરમિયાન રમતો હતો. શિક્ષકના પતિ વિશ્વનાથની દાનત બગડી અને તેની બાળકને બાથરૂમ પાસે બોલાવ્યો અને ચોકલેટ આપવાની લાલચ આપીને બાળકનો હાથ પકડી લઈ કપડાં કાઢીને શારીરિક અડપલા કર્યા બાદ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું. આ ઘટનાથી ગભરાઈ ગયેલો બાળક રડતા રડતા પોતાના ઘરે ગયો અને બાળકે સઘળી હકીકત બતાવી. બનાવ અંગે વાલીઓ આરોપી વિરુદ્ધ pandesra પોલીસમાં ફરિયાદ નોંધાવી. pandesra પોલીસે ગુનો નોંધીને હવસખોર વિશ્વનાથની ધરપકડ કરી. Bureau report, Daily India T V, Surat.